નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની કલાનગરીમાં ફરી એકવાર ઘૂંઘરૂનો નાદ ગુંજવા જઈ રહ્યો છે. વર્ષ ઓગણીસો પંચાણુંમાં આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પ્રાપ્ત ડોક્ટર પંડિત જગદીશ ગાંગાણી દ્વારા સ્થાપિત કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ કથક નૃત્ય શૈલીના સંવર્ધન અને પરંપરા જાળવવા કાર્યરત છે. પંડિત સુંદરલાલ ગાંગાણીએ વડોદરામાં કથકનું બીજ રોપ્યું હતું, જેને આજે વટવૃક્ષ રૂપે વિકસી રહ્યું છે. ત્યારે આગામી સોળ ફેબ્રુઆરીના રોજ શહેરના કીર્તિ મંદિર ખાતે ચોવીસમાં વાર્ષિક પંડિત સુંદરલાલ ગાંગાણી નૃત્ય મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે રાજમાતા શુભાંગી રાજે ગાયકવાડ તથા બનારસ ઘરાનાના પ્રખ્યાત તબલાવાદક ઉસ્તાદ સુખવિંદર સિંહ ખાસ ઉપસ્થિત રહેશે.
કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરા ખાતે આપ સૌને આમંત્રિત કરું છું ચોવીસમાં પંડિત સુંદરલાલ ગંગાની કથક નૃત્ય મહોત્સવમાં, જેનું આયોજન સોળ તારીખે, સોળ ફેબ્રુઆરીના અભિવ્યક્તિ કીર્તિ મંદિર ખાતે સાડા સાત વાગ્યાથી આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે તેમાં આમંત્રિત કલાકારો છે ઉસ્તાદ સુખવિંદર સિંહજી, જે યુકેથી પધારવાના છે, તેઓ બનારસ ઘરાનાના તબલાવાદક છે, ડૉક્ટર સમીરા કોસર ચંદીગઢથી, અને સાથે અહીંયાના સ્થાનિક કલાકારોમાં હું ડૉક્ટર પ્રીતિ દામલે અને વિદ્યાર્થીગણ, અમારી ભૂતપૂર્વ વિદ્યાર્થીની રક્ષિતા જૈન અને નૃત્ય વિભાગના વિદ્યાર્થીઓ પણ નૃત્ય અભિલાષાની સંરચનામાં પોતાની પ્રસ્તુતિ આપશે.
વાર્ષિક પંડિત સુંદરલાલ ગાંગાણી નૃત્ય મહોત્સવના ખાસ અવસરે કલા જગતમાં અમૂલ્ય પ્રદાન બદલ પંડિત સુંદરલાલ ગાંગાણી ચંદ્રકલા સન્માન એનાયત કરવામાં આવશે. આ વર્ષે આ પ્રતિષ્ઠિત સન્માન ગુરુ ડોક્ટર શોભા કોસર અને શ્રી બિજોય આનંદ શિવરામને આપી નવાજવામાં આવશે. આ કાર્યક્રમમાં ચંડીગઢથી જાણીતી કથક નૃત્યાંગના ડોક્ટર સમીરા કોસર પોતાની એકલ પ્રસ્તુતિ રજૂ કરશે.
અહીંયા મારું ઇન્વોલ્વમેન્ટ, હું કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે વર્ષોથી સંકળાયેલો છું અને આ પ્રસંગે ચોવીસમાં કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પંડિત સુંદરલાલ ગાંગાણી કથક નૃત્ય મહોત્સવ, જેનું આયોજન થવાનું છે કીર્તિ મંદિર ખાતે અભિવ્યક્તિ સ્થળમાં, એ સમયે જે મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે એમાં મુખ્યત્વે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા વડોદરાના ચાન્સેલર મેડમ રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, તે પછી વર્ષોથી આ મહોત્સવ સાથે સંકળાયેલા ડૉક્ટર અજય રાંકા કે જે ડિરેક્ટર ઝાયડેક્સ ઇન્ડસ્ટ્રીઝ વડોદરા, તેમની સાથે એવા જ કલાપ્રેમી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ડૉક્ટર પ્રેમરાજ કશ્યપ, કે જે ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર કોન્મેટ હેવી ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ તરફથી ઉપસ્થિત રહેશે અને તે સાથે છેલ્લા ત્રણેક વર્ષથી અમારી સાથે જોડાયેલા એવા શ્રી નિશિત મહેતા ભાવનગરથી અહીંયા હંમેશા પધારે છે, જેઓ ફાઉન્ડર માઇક્રોસાઇન પ્રોડ્યુસર્સ એમની એ કંપની છે અને એ પણ એક કલાપ્રેમી જીવ છે અને કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયેલા છે. આ સાથે પ્રસ્તુતિની માહિતી આપને મળી છે, પણ એ સિવાય આ ચોથી આવૃત્તિ છે કે કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ પંડિત સુંદરલાલ ગાંગાણી ચંદ્રકલા સન્માન એ વિવિધ કલાકારોને આપે છે. એક લાઈફ ટાઈમ એચિવમેન્ટ તરીકે જે વયસ્ક અને વેટરન કલાકારો છે એમને સન્માનિત કરે છે. અને આ વખતે બિજોય આનંદ શિવરામ, કે જેઓ ભરતનાટ્યમ એક્સપોનન્ટ છે અને Vice Principal J G College of Performing Arts અમદાવાદથી પધારવાના છે અને એમને આ વખતે આ સન્માન પ્રાપ્ત થવાનું છે. તો આ એક ઉપક્રમ ખૂબ જ સરસ છે કે જ્યાં પંડિત જગદીશ ગાંગાણી અને ડૉક્ટર પ્રીતિ દામલે જે સેક્રેટરી છે અને આના પ્રણીત પ્રણેતા અને ગુરુ પંડિત જગદીશ ગાંગાણી એક ચોવીસ વર્ષથી અથક પરિશ્રમ કરી રહ્યા છે કથક નૃત્યને સમર્પિત એવો, અને આ ચોથી આવૃત્તિમાં એમણે પંડિત સુંદરલાલ ગાંગાણી ચંદ્રકલા સન્માન એમને માતાજીને સમર્પિત છે, ચંદ્રકલાજી, અને સાથે પિતા પંડિત સુંદરલાલ ગાંગાણી. તો આ કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ આવું સુંદર કામ કરે છે અને ક્લાસિકલ નૃત્યને, શાસ્ત્રીય નૃત્યને પ્રોત્સાહન આપે છે. યુવાનોમાં એનો વધારે ઉત્સાહ વધે એ અર્થે આ એક પરિશ્રમ થઈ રહ્યો છે અને આ પ્રયાસ આપ સૌ એને બિરદાવો એવી લાગણી છે.
કાર્યક્રમમાં કથક અને સંગીતની જુગલબંધી જોવા મળશે, જેમાં ડોક્ટર સમીરા કોસર, પંડિત જગદીશ ગાંગાણી, ઉસ્તાદ સુખવિંદર સિંહ પિંકી અને દુર્ગેશ ગાંગાણી જેવા દિગ્ગજ કલાકારો પોતાની કલાના કામણ પાથરશે. પંડિત જગદીશ ગાંગાણીના માર્ગદર્શન હેઠળ સ્થાનિક કલાકારો પણ પોતાનું નૃત્ય સંરચનાઓ તૈયાર કરી રહ્યા છે, જેમાં ડોક્ટર પ્રીતિ દામલે એકલ નૃત્ય રજૂ કરશે, જ્યારે નૃત્ય વિભાગના વિદ્યાર્થીનીઓ જયશ્રી, હર્ષિતા, માઇમુના, વૃષાલી, વાણી અને કશિશ દ્વારા નૃત્ય અભિલાષા નામની નૃત્ય સંરચના રજૂ થશે. ઉપરાંત ભૂતપૂર્વ વિદ્યાર્થીની રક્ષિતા જૈન પણ એકલ પ્રસ્તુતિ રજૂ કરશે.
अ, ये मेरा अ, चौथा अ, अवसर होगा कि मैं कथक दर्शन में परफॉर्म करने जा रही हूँ। काफ़ी सालों बाद अ, मैं परफॉर्म कर रही हूँ एंड Many thanks to my guru Pandit Shri Jagdish Gangani ji, जिन्होंने मुझे इतना प्यारा अवसर दिया है कि मैं उनके तालीम के अंतर्गत मैं एक बहुत खूबसूरत प्रस्तुति प्रेजेंट करने जा रही हूँ।
क्या प्रस्तुति प्रेजेंट करने वाले हैं?
सो सोलह मात्रा की पूरी जर्नी uh, इस परफॉर्मेंस में दर्शाया जाएगा। इसमें अभिनय, लयकारी, तत्कार, सारे टेक्निकलिटीज़ का एक साथ समावेश एक कॉम्पोजिशन में है, जो कि मेरे लिए बहुत प्रिय है और मेरे गुरुजी ने बहुत प्यारे तरीके से उसको एग्जीक्यूट, कोरियोग्राफ और ट्रेन किया है मुझे।
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.